GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
સરકારનું સૂત્ર બેટી પઢાઓ બેટી બચાવો તેમજ એસટી નિગમનું સૂત્ર હાથ ઊંચો કરો બસ ઊભી રહેશે, પરંતુ આ સૂત્ર ક્યારે સાર્થક થશે નો અભ્યાસ કરતા ડભોઇ તાલુકાના વિદ્યાર્થીઓમાં ચર્ચાનો વિષય બન્યો છે. જેમાં સમયસર બસ નહીં આવવાને કારણે વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડતો હોય અને શિક્ષકોના ઠપકા વારંવાર મળતા હોવાને કારણે ડભોઇ તાલુકાના શિરોલા, સાઠોદ, ગામડી, શંકરપુરા, તેન તલાવ, રાજપરા, શનોર જેવા ગામના વિદ્યાર્થીઓને બસ સ્ટેશન પર બસની રાહ જોવી પડે છે. અભ્યાસના ટાઈમ વખતે સ્ટેશન પર બસ ઊભી રાખતા નથી અને જેને લઈને શાળામાં જવાનું મોડું થઈ જાય છે. શાળામાં જાય તો શિક્ષકો તેમને ઠપકો આપે છે. વિદ્યાર્થીઓની માંગ છે કે શાળાના સમય વહેલી બસો ગામના બસ સ્ટેશનથી મળી રહે તો સમયસર પહોંચી શકાય. એક તરફ ગુજરાત સરકાર વિદ્યાર્થીઓને ભણવા માટે કરોડો રૂપિયા ખર્ચો કરે છે, ત્યારે ડભોઈ એસટી ડેપોનો અનટ વહીવટને કારણે વિદ્યાર્થીઓ પરેશાનીનો ભોગ બનતા હોય છે. હાથ ઊંચો કરો બસ ઊભી રહેશે એ માત્ર કહેવા પૂરતું જ સૂત્ર હોવાનું ચર્ચાઈ રહ્યું છે. નાના નાના બાળકો પોતાની કાલી કાલી ભાષામાં મીડિયા સમક્ષ રજૂઆત કરી કે વહેલી તકે અમારી બસ ટાઈમસર ચાલુ થાય તો અમને ભણવામાં પણ મજા આવે. બસો આવે છે પણ સવારે વહેલી આવે છે. જો 10થી 10:30માં બસ સમયસર શાળાએ પહોંચાડી દે અને તો શિક્ષકોનો દાટ ખાવો ન પડે અને ક્યારે અમારી સમસ્યા દૂર કરશે તે તો જોવું રહ્યું.
બસ જ વહેલી દી આવતી રે.
હે?
ગામની બસ બહુ વહેલી આવી જાય.
ને અહીંયા કેટલા વાગ્યા આવે છે?
11:30 વાગે.
તો સ્કૂલમાં જવાનું મોડું થાય છે?
થાય જ છે, બહુ જ મોડું થાય.
તો પછી બોલે છે સ્કૂલમાં?
બોલે જ છે ને.
આ કેટલા વાગ્યા આવી ગયા બસ?
11:30.
કયું ગામ છે અહીંયા?
કનેડા.
તો પછી રોજ જ મોડો જાઓ?
હા, રોજ જ.
બસ આમને આવતી નહીં, આવે તો પણ જતી રહે છે, ઊભી રાખતા નહીં હવે આગળ.
ક્યાં જવાનું તમારે?
Dabhoi.
એટલે ક્યાં જાઓ છો ક્યાં?
સ્કૂલે જઈએ હમણાં, અમે સ્કૂલે જઈએ છીએ.
તો બસ કેટલા વાગે હોય છે?
બસ આવે છે ખરી, પણ ઊભી નહીં રાખતા, આવીને પછી ઈશારો કરીને નાહી જાય છે.
તો મોડું થાય છે, 11:30 થઈ ગયા તો?
બસ આવે તો અમે જઈએ, પણ બસ આવી, હમણાં પણ એક બસ આવીને ગઈ પણ ઊભી નહીં રાખી.
તો મોડું થાય તો સાહેબો બોલે જ ખરા?
બોલે છે ને, તો કેમ મોડું થાય છે એવું કે છે.
કઈ સ્કૂલમાં ભણો?
દયારામ.